નમસ્કાર સુરત. નાસાના અવકાશયાનમાં યાંત્રિક ખામીને કારણે સ્ટારલાઇનરમાં ફસાયેલ અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ અને વિલ્મોર સુરક્ષિત પાછા ફરે એ માટે વિદ્યાકુંજ સ્કૂલ વિદ્યાર્થી મંડળ દ્વારા વિઘ્નેશ્વર ગૌરી ગણેશજીની સ્થાપના કરી. સનાતન હિન્દુ ધર્મના પ્રથમ પૂજ્ય ગણેશજી સર્વ ધર્મના શુભ મંગલકર્તા અને વિઘ્નહર્તા છે. સુનીતા વિલિયમ્સ ભારતીય મૂળના અને તેમાં પણ ગુજરાતની છે. શ્રદ્ધા, ભક્તિ અને પ્રાર્થનાની વિશેષ વાત તો એ છે કે સુનીતા વિલિયમ્સ અવકાશયાત્રામાં જતા પોતાની સાથે ભગવાન ગણેશની મૂર્તિ અને ભગવદ્ગીતા સાથે લઈ ગયા છે. એ જ બતાવે છે કે વિજ્ઞાન પણ પ્રાર્થનાની શક્તિને માને છે. પ્રાર્થના શક્તિ અને તે પણ વિઘ્નહર્તા ગણેશજીની જ્યારે આપણે સ્થાપના કરીએ છીએ ત્યારે આ દસ દિવસ દરમિયાન સુનીતા વિલિયમ્સ અને વિલ્મોર માટે પ્રાર્થના કરીએ કે ભગવાન ગણેશજી તેમના વિઘ્નો દૂર કરી તેમને હેમખેમ પાછા લાવે અને તેવા હૃદયના ભાવ સાથે સમગ્ર વિદ્યાકુંજ પરિવાર દ્વારા શાળામાં અઢી દિવસના ગૌરી ગણેશની સ્થાપના કરવામાં આવી છે. ગૌરી ગણેશની સાથે વિદ્યાર્થીઓએ જાતે બનાવેલી માટીની ત્રણસો પંદર નાની મૂર્તિની સ્થાપના પણ કરવામાં આવી છે.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક. આજરોજ ગણેશ ચતુર્થીના દિવસે વિદ્યાકુંજ અંગ્રેજી માધ્યમ, ગુજરાતી માધ્યમ અને હિન્દી માધ્યમના વિદ્યાર્થીઓ, લગભગ ત્રણ હજાર જેટલા વિદ્યાર્થીઓએ આજે ગૌરી ગણેશની સ્થાપના કરી છે. અમારા વિદ્યાકુંજની વિશેષતા જે છે કે અમારી જે થીમ છે, આજે અમે સુનીતા વિલિયમ્સ અને વિલ્મોર જે બે અવકાશ યાત્રી છેલ્લા ચાર મહિનાથી અવકાશમાં અટવાયા છે, ત્યારે એમને ગણપતિ બાપા હેમખેમ પાછા લાવે એ માટે અમે ગૌરી ગણેશની સ્થાપના કરી છે. અમારા આજે લગભગ ત્રણસો ને પંદર જેટલા વિદ્યાર્થીઓએ પોતે માટીની મૂર્તિ બનાવી અને અહીંયા સ્થાપિત કરી છે. તમામ અમારા વિભાગના વાલી મિત્રો પણ મોટી સંખ્યામાં જોડાવાના છે. આજે સમગ્ર દિવસ દરમિયાન અમે ચાર કલાક સળંગ ધૂન કરીશું, વિઘ્ન હતા વિઘ્ન દૂર કરે એટલા માટે. સાથે સાંજે આરતી, આવતીકાલે મહાપૂજા કથા અને સાંજે મહાઆરતી પણ રાખવામાં આવી છે. આ સમગ્ર કાર્યક્રમ અમે માત્ર ને માત્ર સુનીતા વિલિયમ્સ અને વેલમોરને હેલકમ હેમકમ પાછા લાવે ગણપતિ બાપા, એમના વિઘ્નો દૂર કરે એટલા માટે કર્યો છે. અને વિશેષ વાત તો એ છે કે સુનીતા વિલિયમ્સ જ્યારે અવકાશયાને ગયા ત્યારે તેઓ પોતાની સાથે ગણપતિ બાપાની મૂર્તિ લઈને ગયા છે અને સાથે શ્રીમદ ભાગવત ગીતા લઈને ગયા છે. તો વિજ્ઞાન પણ, વૈજ્ઞાનિકો પણ ભગવાન પર શ્રદ્ધા રાખે છે, ત્યારે પ્રાર્થનાનું બળ એ વિશેષ કરીને છે. અમે આજે પ્રાર્થના કરીએ છીએ કે આ બંને યાત્રીઓને પાછા લાવે. સાથે સાથે સમગ્ર શહેર, સમગ્ર ભારતના સનાતન હિન્દુઓ જે આજે ગણપતિની સ્થાપના કરે છે તેમને પ્રત્યેકને વિનંતી કરીએ કે તમારા મંડપ પર, તમારા ઘરે પણ તમે પ્રાર્થના કરજો.